એક અતૂટ સફર. આકાશ અને નેહાના લગ્ન સાવ સાદાઈથી થયા હતા. લગ્નની પહેલી સવારે આકાશે નેહાને કહ્યું હતું, "મારી પાસે અત્યારે તને આપવા માટે મોંઘા દાગીના નથી, પણ મારો પૂરો સમય અને પ્રેમ તારો છે." નેહાએ હસીને તેનો હાથ પકડી લીધો હતો. મુંબઈની એક ગીચ ચાલના નાનકડા રૂમમાં તેમનો સંસાર શરૂ થયો. પાડોશીઓના ઘોંઘાટ વચ્ચે પણ બંને પોતાની દુનિયામાં ખુશ હતા. આકાશ નાની નોકરી કરતો અને નેહા ઘર સાચવતી. રાત્રે અગાશીમાં બેસીને તેઓ સપના જોતા. આકાશની નોકરી છૂટી ગઈ. ઘરમાં આર્થિક તંગી આવી પડી. નેહાએ પોતાના દાગીના ગીરવે મૂકીને આકાશને નાનો બિઝનેસ શરૂ કરવા પ્રોત્સાહિત કર્યું. "તું એકલો નથી, હું તારી પડખે છું." નેહાના આ શબ્દો આકાશની તાકાત બન્યા. આકાશનો બિઝનેસ ચાલવા લાગ્યો. ધીમે ધીમે તેની મહેનત રંગ લાવી. એક નાની ઓફિસમાંથી મોટી ફેક્ટરી બની. આકાશ હવે ઘરે મોડો આવવા લાગ્યો, પણ તેની સાથે મોંઘી ગિફ્ટ્સ લાવતો. તેને લાગતું હતું કે તે નેહાને ખુશી આપી રહ્યો છે. પૈસા વધ્યા તેમ ઘરની સાઈઝ વધી, પણ દિલના અંતર પણ વધવા લાગ્યા. આકાશ હવે બિઝનેસ મીટિંગ્સમાં એટલો વ્યસ્ત રહેતો કે તેને નેહાનો જન્મદિવસ પણ યાદ ન રહ્યો. નેહા આખી રાત કેક લઈને તેની રાહ જોતી રહી. તેઓ મોટા બંગલામાં શિફ્ટ થયા. દરેક રૂમમાં એસી હતું, પણ સંબંધોમાં ઠંડક ગાયબ હતી. નેહા હવે રસોડામાં વ્યસ્ત રહેવાને બદલે એકલી બેસીને રહેતી. નોકર-ચાકર બધું કરી દેતા, પણ તેને તો આકાશના સાથની ભૂખ હતી. હવે ઘરમાં માત્ર દીવાલો બોલતી હતી. આકાશ આવે ત્યારે નેહા સૂઈ ગઈ હોય અને આકાશ જાગે ત્યારે તે કામમાં હોય. બંને વચ્ચે માત્ર મોબાઈલ મેસેજથી વાત થતી. જમી લીધું? હા. સંબંધ એક મશીન જેવો બની ગયો હતો. આકાશની કંપનીમાં એક મોટો પ્રોજેક્ટ આવ્યો. તે ચોવીસ કલાક કામમાં ડૂબેલો રહેતો. તેના પર અબજો રૂપિયાનું દબાણ હતું. આ દોડધામમાં તે પોતાના શરીરના સંકેતોને નજરઅંદાજ કરી રહ્યો હતો. એક રાત્રે ઓફિસની કેબિનમાં આકાશને અચાનક ગભરામણ થઈ. તેને લાગ્યું કે તેના ફેફસામાં હવા નથી જઈ રહી. ફોન ઉઠાવવાની કોશિશ કરી, પણ તે પહેલાં જ તે ઢળી પડ્યો. સિક્યુરિટી ગાર્ડે તેને લોહીલુહાણ હાલતમાં જોયો. નેહા હોસ્પિટલ પહોંચી ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. ડોક્ટરે કહ્યું, "તેમને મેજર હાર્ટ એટેક આવ્યો છે. બચવાની શક્યતા ઓછી છે." નેહાએ વર્ષો પછી ભગવાન પાસે કરગરીને ભીખ માગી. આકાશની આંખો ખુલી. તેની સામે સફેદ છત હતી અને હાથમાં ગ્લુકોઝની બોટલ. તેણે જોયું કે નેહા તેના પલંગ પાસે જમીન પર બેસીને માળા ફેરવી રહી હતી.
આકાશે તેનો હાથ પકડવાની કોશિશ કરી અને નેહાની આંખોમાંથી આંસુ સરી પડ્યા. હોસ્પિટલમાં દસ દિવસ વીત્યા. આકાશે જોયું કે તેના જે બિઝનેસ પાર્ટનર્સ માટે તે રાત-દિવસ એક કરતો હતો, તે માત્ર એકવાર ફૂલ આપીને જતા રહ્યા, જ્યારે નેહા એક પળ માટે પણ ત્યાંથી હટી નહોતી. આકાશ ઘરે આવ્યો, પણ ડોક્ટરે સખત આરામ કહ્યો હતો. તેને ડર લાગતો હતો કે કામ વગર તે શું કરશે. નેહાએ તેનો ફોન સ્વિચ ઓફ કરીને તિજોરીમાં મૂકી દીધો. "અત્યારે માત્ર આપણે અને આપણી યાદો," મક્કમતાથી કહ્યું. આકાશે આરામ દરમિયાન નેહાની એક જૂની ડાયરી વાંચી. તેમાં નેહાએ તેની એકલતા વિશે લખ્યું હતું. કેવી રીતે તે મોટા ઘરમાં રડતી હતી, કેવી રીતે તે આકાશના અવાજ માટે તરસી જતી હતી. આકાશની આંખો ભીની થઈ ગઈ. એક સાંજે બગીચામાં બેસીને આકાશે નેહાનો હાથ પકડીને માફી માંગી. "નેહા, મેં તને બધું જ આપ્યું, પણ હું પોતે જ તારી પાસેથી છીનવાઈ ગયો હતો. મને માફ કરી દે." નેહાએ તેને ગળે લગાડ્યો અને વર્ષોનો જામી ગયેલો બરફ ઓગળી ગયો. આકાશે હવે ઓફિસના કલાકો નક્કી કરી નાખ્યા. સવારે નેહા સાથે ચાલવા જવું અને સાંજે સાથે બેસીને જૂના ગીતો સાંભળવા. રવિવારે હવે ઓફિસનું કામ નહીં, પણ બંને મળીને રસોઈ બનાવતા. બાળકો જેવું સ્મિત. તેઓ ફરીથી નાની નાની વાતોમાં ખુશી શોધવા લાગ્યા. લારી પર જઈને પાણીપુરી ખાવી, પસ્તીમાંથી વિમાન બનાવવા. આકાશને સમજાયું કે સુખ હજારો કરોડોમાં નથી, પણ આ નાની ક્ષણોમાં છુપાયેલું છે. મિત્રો અને સંબંધીઓએ જોયું કે આકાશના ચહેરા પર એક અલગ જ તેજ હતું. તેની કંપનીમાં પણ તેણે કર્મચારીઓ માટે કામના કલાકો ઘટાડ્યા. તમારા પરિવારને સમય આપો, એ તેનો નવો મંત્ર હતો. આજે આકાશ અને નેહાની લગ્નની પચીસમી વર્ષગાંઠ હતી. કોઈ મોટી પાર્ટી નહોતી, પણ તેઓ એ જ જૂની ચાલના રૂમમાં ગયા જ્યાંથી તેમની શરૂઆત થઈ હતી. ત્યાં જઈને તેમણે ગરીબ બાળકોને જમાડ્યા. વાર્તા પૂરી નથી થતી, પણ એક નવી શરૂઆત થાય છે. આકાશ અને નેહા આજે પણ સાથે છે. હવે જ્યારે કોઈ તેમને પૂછે છે કે તમારી સફળતાનું રહસ્ય શું છે, ત્યારે આકાશ નેહા સામે જોઈને કહે છે, "સફળતા એ નથી કે તમે તમારી પાસે શું છે, પણ એ છે કે તમારી સાથે કોણ છે."